હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફટાફટ બની જાય એવી બાળકોની પ્રિય એવી ચોકો લાવા કેક. કેક બનાવવા માટે આપણે એક બાઉલ લેશું અને તેમાં અડધો કપ દળેલી ખાંડ લેવાની છે અને આપણે તેમાં ઓગાળેલું માખણ છે, મેં માખણને ઓગાળી લીધેલું હતું, બટર 1/4 કપ બટર લેશું. ઘરની પાસે ચમચી હોય તે ચમચીની મદદથી હું એક ચમચી એક વેનીલા એસેન્સ ઉમેરીશ. હવે આપણે આ બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું સારી રીતે. માખણ આપણે ઓગાળીને જ લેવાનું છે. જો તમારે માખણ ના લેવું હોય તો તમે ઓઇલ પણ લઈ શકો. આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એની ઉપર આ રીતે ચાયણો મૂકવાનો છે અને આપણે આ મેંદાનો લોટ લેશું, 1 કપ એક મેંદાનો લોટ. પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો કેક બહુ મસ્ત બનશે. માપ રાખવાનું જ. 1 teaspoon baking powder, 1/4 teaspoon baking soda, 2 table spoon cocoa powder, એક અને આ બે. હવે આપણે આ બધી વસ્તુને ચાળી લેવાની છે. ચાળીને જ લેવાનું, એમનેમ નહીં જ લેવાનું કોઈ બી વસ્તુ. આ બધી વસ્તુ આપણે ચાળી લેશું એટલે baking powder, baking soda, cocoa powder બધું સરસ મિક્સ થઈ જશે આમાં. આ રીતે કોઈ કણી હોય તો દબાવી દેવાની, જેથી કરીને તે નીકળી જાય. હવે આપણે આને મિક્સ કરશું. અને મેં અડધો કપ દૂધ લીધેલું છે તે ઉમેરીશું. દૂધ આપણે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું જ લેવાનું છે, ઠંડુ કે ગરમ નથી લેવાનું. અને એકારે બધું દૂધ નથી ઉમેરી દેવાનું, થોડું થોડું કરી અને ઉમેરતા જશું અને હલાવતા રહેશું. અને એવું બહુ ઓવર મિક્સ નથી કરવાનું. તમે જોઈ શકો છો, આપણું બેટર સરસ બની અને તૈયાર થઈ ગયું છે. આપણે એકદમ સાવ એને પતલું નથી રાખવાનું, આ રીતને થોડું ઘાટું જ રાખવાનું છે. અહીંયા મારે 1/4 કપ દૂધ જોયું. હવે મેં અહીંયા અપ્પે પેન લીધું છે, આપણે આમાં કેક બનાવીશું. અપ્પે પેનમાં કેક બહુ સરસ બનીને તૈયાર થશે. આપણે પહેલા એમાં તેલથી એને ગ્રીસ કરી લેશું. આ રીતે બધી બાજુ સરસ તેલ લગાવી દેવાનું. અને તમારી પાસે અપ્પે પેન ના હોય તો તમે આપણે જે ઢોકળિયા હોય, ઢોકળિયાની ડીશ હોય તેમાં પણ કરી શકો અને આપણે વાટકી નાની સ્ટીલની હોય તેમાં પણ કરી શકો, ગમે તેમાં કરી શકીએ આપણે. હવે જે આપણું આ બેટર બનાવેલું છે તે આપણે આ અપ્પે પેનમાં ઉમેરીશું.
આ રીતે નાની ચમચી કે ગમે તે વસ્તુ તમે લઈને આમાં ઉમેરતા જવાનું, ઇઝીલી આમાં ઉમેરાઈ જશે. હવે અહીંયા મેં મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધેલું છે, તમે ગમે તે ચોકલેટ લઈ શકો, તે આપણે આમાં મૂકીશું. એક એક ટુકડો કરી અને આમાં મૂકી દેશું આપણે. આપણે આને મેલ્ટ કરવાની પણ જરૂર નથી. જે આપણે ચોકલેટ છે એની ઉપર જ આપણે હવે આ પાછું બેટર આપણું ઉમેરી દેશું અને એને કવર કરી લેશું. બહુ ઓવર નથી ભરવાનું, નહીંતર શું થશે કે ફૂલશે કેક એટલે બહાર નીકળી જશે. હવે આપણે આને સેટ ટેપ કરી દેશું. ગેસ ચાલુ કરીશું અને મેં અહીંયા નાના ગેસ ઉપર આને બેક કરીશું. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ સુધી એને બેક થવા દેશું અને આપણે ગેસ સાવ ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ નથી કરવાનો. ધીમા ગેસ ઉપર આપણે એને 10 મિનિટ સુધી બેક કરી લેશું. તમે જોઈ શકો છો, મેં આને પલટાવી લીધેલા છે. માત્ર એને 5 મિનિટમાં જ સરસ એક બાજુથી શેકાઈ ગયા છે અને કઈ વાર નથી લાગતી શેકાતા. મેં એને 6 મિનિટ રાખેલા હતા. 6 મિનિટ પછી એની સરસ સુગંધ આવી તો મેં ચેક કર્યું તો સરસ શેકાઈ ગયા હતા, એટલે મેં એને પલટાવી દીધેલા. હવે આપણે આને એકાદી મિનિટ માટે આ બાજુ થવા દેશું, પછી આપણે બીજો બેચ બનાવી લેશું. હવે આપણે આ બોલ સરસ શેકાઈ ગયા છે, હું તમને બતાવું. જો, આપણે આને બહાર કાઢી લેશું. આ રીતે બંને બાજુથી સરસ શેકાઈ જશે. તેલ લગાવીને ગ્રીસ કરી લઈશ તેલથી. જે રીતે આપણે પેલા બનાવેલા તે જ રીતે હું પાછા બનાવી લઈશ. તો આપણી મસ્ત ચોકો લાવા કેક બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આ બેક કરેલી છે અને આને મેં સ્ટીમ કરેલી છે. થોડુંક બેટર વધતું હતું તો મેં આને સ્ટીમ કરેલી છે. તે પણ સરસ, એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ. તમે જો જોઈ શકો છો. જો, આપણે ઉપરથી મેલ્ટ ચોકલેટથી એને ગાર્નિશ કરીશું. મેં અહીંયા મેલ્ટ ચોકલેટ લીધી છે, તેનાથી હું ગાર્નિશ કરીશ ને ઉપરથી મેં આ ચોકલેટ સેવ લીધેલી છે, તેનાથી ગાર્નિશ કરીશ. તો મસ્ત એકદમ ટેસ્ટી એવા ફટાફટ બની જાય એવા ચોકોલાવા કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની આ રેસિપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મજાના બાળકોને પ્રિય એવા ચોકોલાવા કેક બનીને તૈયાર થઈ ગઈ છે.